હેલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો વાલા. તો મારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે તો કોફી કલરની સાડી પહેરી લીધી છે. અને તમે જો, બેન હજી પોતા મારે છે. બેન, કંઈ કહેવાનું છે?
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે તમારું બધાય મારા મમ્મીના બ્લોગમાં. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો તમે બધાને હું કહી દઉં છું કે આજે આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, तो कुछ तो गड़बड़ होगा ही, तो देखना भूलना मत और देखिए। चलो, हम पोता मार रहे हैं।
બાબા.
તો હાલો પોતા મારવા.
ચાલો, બાબા હિન્દીમાં વાત થઈ ગઈ છે. તો ચાલો, આપણે જઈએ મંદિરમાં. બેને પોતા માર્યા છે, રેડી તો નાખશે કે મમ્મી પગલા પાડે છે એવું. કાંઈ વાંધો તો નથી, બહુ પડ્યા. તો ચાલો, બધાને મહાદેવના દર્શન કરાવી દઈએ. જો, મહાદેવની પૂજા થઈ ગઈ છે ને આ છે આપણું મંદિર. સરસ મજાની મહાદેવની પૂજા બેને કરી લીધી છે. અને હવે વિડીયો પસંદ આવે ને તો એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે કંઈક નાસ્તો નવો બનાવશું, તો તમને વિડીયોમાં મજા આવશે વાલા. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. અને હવે આપણે જઈએ કિચનમાં, જમવાની થોડીક તૈયારી કરી લઈએ, પછી મળીએ પાછા. મસ્ત આપણે છોલે પલાળીને તૈયાર રાખ્યા છે. રાત્રે પલાળી દીધા હતા, મસ્તીના પલળી ગયા છે. તો આપણે અત્યારે હવે છોલે ચણાનું શાક ને રોટલી બનાવવાનું છે. તો ચાલો બધા જમવા. જમવા આવવાનું ભૂલતા નહીં, મજા આવશે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો વાલા, મજા આવશે. હેલો, જય માતાજી, જય મહાદેવ વાલા. તો ફરીથી કિચનમાં આવી ગયા છીએ. ચાનો સમય થઈ ગયો છે, પણ ચા બનાવીએ ને પહેલાં નાસ્તામાં સેવડો બનાવી નાખીએ, પછી ચા બનાવશું. જો, હજી તો વાસણ ઉટકેલા પડ્યા છે, ગોઠવવાના બાકી છે ને રસોડું એવું તો સાફ કરી નાખ્યું છે. હવે સેવડો બનાવવા શું શું લીધું છે જોઈ લઈએ. જો, આમાં આપણે લઈ લીધા છે મમરા મસ્તીના. એક વખત બનાવેલી સેવડોની ફરી બીજી વખત બનાવો એટલે તોડેલી છે. મકાઈના પવાય તોડેલા છે, એક વખત પહેલાં બનાવ્યો હતો. ને આમાં શિંગદાણા લઈ લીધા છે ને જો આમાં સેવ લઈ લીધી છે. અને મસાલો તો બધો રેગ્યુલર જ હોય, લેવાનો છે. તો ચાલો, ફટાફટ હવે સેવડો બનાવી નાખીએ, પછી મળીએ વાલા. અને સેવડો ખાવા આવવાનું ભૂલતા નહીં હો. તો આપણે છે ને તેલ મૂકી દીધું છે ને આ પૌવા તળવાનું પહેલાં કામકાજ ચાલુ કરશું, પછી શિંગદાણા તળી લઈશું. પૌવા મસ્ત મસ્ત તળાય છે. હાલો સેવડો ખાવા.
સિંગદાણા તળવા મૂકી દીધા છે. ચાલો હાલો, સિંગદાણા તળાઈ જાય ને એટલે મમરા વઘારી નાખશું ને આપણો સેવડામાં બધો મસાલો કરી લઈશું એટલે સેવડો છે તૈયાર. તો ચાલો બધા સેવડો ખાવા. કેવું લાગે છે વિડીયોમાં કમેન્ટમાં કહેજો. હર હર મહાદેવ લખજો વાલા. સેવડો ખાવા આવવાનું ભૂલતા નહીં. એમાં સેવડો આજ થોડોક જ બનાવવાનો છે ને, એટલે છોકરો ઘરે છે નહીં, મારા ભાઈની ઘરે ગયો છે અને મારે એકને ચાર કંઈક ને કંઈક ખાવા જોઈએ તો થયું કાલો સેવડો બનાવી નાખે. તો સેવડો બનાવું છું. ચાલો, મમરા વઘારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હળદર નાખી દીધી છે અને ફટાફટ આપણે મમરાઈને એવું નાખી દઈએ. તો નખાઈ ગયા છે. આ કંઈ એક હાથે ફોન પકડું ને એક હાથે હલાવવું ને એવું કંઈ બહુ ફાવતું નથી. હાલો, આપણે પછી સેવડો મસ્ત આપણે મિક્સ કરતા હોય, ડબ્બામાં ભરતા હોય ત્યારે મળીએ, નકર મારા મમરા બળી જશે વાલા, ખોટું લગાડતા ને. હાલો બધા સેવડો ખાવા. તો જો મસ્ત સેવડો બની ગયો છે, બધું મિક્સ કરી દીધું છે અને આ બાજુના ગેસ સ્ટેશન. હાલો તમને બેક કેમેરો કરીને બા આપણે મસ્ત ચાય મૂકી દીધી છે અને હવે આ આપણે સેવડો બનાવીએ છીએ. હાલો, એમાં ખાલી સેવ ભેળવવાની બાકી છે ને હલાવવાનું બાકી રહ્યું છે, તો ફટાફટ સેવ ભેળવી દઈએ અને પછી બધું મિક્સ કરી લઈએ. હાલો બધાએ સેવડો ખાવા. સાને સેવડો ગરમા ગરમ ખાવાની મજા આવશે. હાલો બધાય જમવા. હાલો, તો મને શું છે, એટલી બધી કંઈ આદત છે નહીં ફોન પકડવાની, બધું વ્યવસ્થિત દેખાડવાની, એટલે થોડીક પ્રોબ્લેમ થાય. આજે કોઈ છે નહીં ઘરે શૂટિંગ કરે એવું. તો મસ્ત આપણે સેવડો બની ગયો છે ને હવે એને મિક્સ કરવાનો છે, મસાલા સાથે હલાવી નાખીએ. હાલો મળીએ પછી. સેવડો મસ્ત આપણે બની ગયો છે, ડીશમાં લઈ લીધો છે ને ચા યારે લઈ લીધી છે. હાલો નાસ્તો કરવા. માતાજી, જય મહાદેવ. બસ તો આજે નાસ્તામાં ચા ને સેવડો નાસ્તો કરી લીધો છે અને હવે શોર્ટ વિડીયો બનાવવાનો સમય થઈ ગયો છે. શોર્ટ વિડીયો બનાવીને લાઈવ આવવાનું છે, તો કમેન્ટમાં કહી દેજો વિડીયો કેવો લાગ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ પછી નવા બ્લોગમાં નવા કામ સાથે. તો ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય મહાદેવ.